ગુજરાતી ધોરણ એક પ્રથમ અને દ્વિતીય સત્રના પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો કલરવ છે. અને તમને એક સારી એવી માહિતી આપી દઉં મિત્રો કે ધોરણ એકના અંદર ગુજરાતી અને પર્યાવરણ બંને વિષય સાથે છે, જેની બુકનું નામ છે કલરવ છે. ઓકે, આ એક સારી માહિતી તમને આપી દીધી મિત્રો. હવે બીજા નંબરનો પ્રશ્ન છે કે ગુજરાતી ધોરણ બે પ્રથમ અને દ્વિતીય સત્રના પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો કલ્લોલ તરીકે ઓળખવામાં આવશે મિત્રો. અને આવા જ પ્રશ્નો તમારી એક્ઝામના અંદર આવશે. જો વિડીયો સારું લાગે તો લાઈક શેર કરી દેજો મિત્રો. હવે ત્રીજા નંબરના પ્રશ્નને આપણે સમજી લઈએ મિત્રો કે ગણિત અને પર્યાવરણ ધોરણ બે પ્રથમ અને દ્વિતીય સત્રના પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો કુજન છે મિત્રો, યાદ રાખી લેજો. અને આવા પ્રશ્નો તમને જોવા મળશે. હવે ચોથા નંબરનો પ્રશ્ન છે કે પર્યાવરણ ધોરણ ત્રણ પ્રથમ અને દ્વિતીય સત્રના પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો મારી આસપાસ છે મિત્રો, યાદ રાખી લેજો. ધોરણ ત્રણ ના અંદર પર્યાવરણનું નામ શું છે? મારી આસપાસ છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન જોઈએ કે પર્યાવરણ ધોરણ ચાર પ્રથમ અને દ્વિતીય સત્રના પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો અમારી આસપાસ નામ છે મિત્રો, યાદ રાખી લેજો. પર્યાવરણ ધોરણ ચાર ની બુકનું નામ શું છે? અમારી આસપાસ છે. ઓકે, હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે પર્યાવરણ ધોરણ પાંચ પ્રથમ અને દ્વિતીય સત્રના પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો સૌની આસપાસ છે મિત્રો. એટલે આ ચાર, પાંચ અને છ જે પ્રશ્નો છે મિત્રો એ તમારે સારી રીતે સમજવાના છે કે પર્યાવરણ ધોરણ પાંચના પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો સૌની આસપાસ છે મિત્રો, યાદ રાખી લેજો. હવે સાતમા નંબરનો પ્રશ્ન આપણે જોઈએ, જે તમારા કન્ટેન્ટના અંદરનો જે પ્રશ્ન છે તે નમીએ તુજને કાવ્યના કવિ કોણ છે? તો સ્નેહ રશ્મિ છે મિત્રો, યાદ રાખી લેજો. નમીએ તુજને કાવ્યના કવિ કોણ છે? સ્નેહ રશ્મિ છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સૂર્ય ઉગે તે પહેલા પૂર્વમાં આછું અજવાળું થવા માંડે તે સમય શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો આના મિત્રો પરોઢ કહેવામાં આવશે. શું કહેવામાં આવશે? પરોઢ. ઓકે, હવે નવમા નંબરનો પ્રશ્ન જોઈએ તે બોલીને કરેલી તકરાર શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો એનો મિત્રો વાદ કહેવામાં આવે છે. બોલીને કરેલી તકરારને શું કહેવામાં આવે છે? વાદ કહેવામાં આવે છે. હવે દસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ચાંદલો ગમે કાવ્યના કવિ કોણ છે? તો જયંત શુક્લ છે મિત્રો. અને આ જે પ્રશ્નો છે મિત્રો એ તમારા પાઠ્યપુસ્તક આધારિત છે, જે ધોરણ એક થી પાંચ ના અંદર આપેલા છે ને એના છે. એટલે આ વિડીયો તમારા માટે મોસ્ટ ટાઈમ છે મિત્રો. અને બીજી વસ્તુ કે ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન છે કે ઠાગા ઠૈયા કરું વાર્તાના લેખક કોણ છે? તો ગીજુભાઈ બધેકા છે મિત્રો. એક્ઝામના અંદર પૂછાય એવો પ્રશ્ન છે. હવે બારમા નંબરનો પ્રશ્ન જોઈએ કે ઠાગા ઠૈયા કરું છું વાર્તામાં કયા બે પક્ષીઓની વાર્તાલાપ છે? તો કાગડો અને કાબરની વાત છે મિત્રો, ઠાગા ઠૈયા કરું છું વાર્તાના અંદર. ઓકે, કયા બે પક્ષીઓ છે? કાગડો અને કાબર. એટલે આવા પ્રશ્નો પણ તમારી એક્ઝામના અંદર આવી શકે છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન છે કે કણસાલમાંથી બાજરીના દાણા કાઢી લીધા પછી રહેતા ફૂતરા શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો આને મિત્રો ઢૂસા કહેવામાં આવે છે. શું કહેવાય છે? ઢૂસા કહેવામાં આવે છે. હવે ચૌદમા નંબરના પ્રશ્નને આપણે સમજીએ મિત્રો કે સિંહની ગર્જના કે ત્રાડ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો મિત્રો આને ડણક તરીકે ઓળખવામાં આવે છે. શું ઓળખાય છે? ડણક તરીકે ઓળખવામાં આવે છે સિંહની ગર્જના કે ત્રાડને. ઓકે, હવે પંદરમા નંબરનો પ્રશ્ન જોઈએ કે હું છું ખાખી બાવો કાવ્યના લેખક કોણ છે? પ્રશ્નને એકવાર સમજી લઈએ કે હું છું ખાખી બાવો કાવ્યના લેખક કોણ છે? તો નરોત્તમ વાળંદ છે મિત્રો, યાદ રાખી લેજો, મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે. હવે સોળમા નંબરનો પ્રશ્ન આપણે જોઈએ કે કઈ સારું કરવાથી અપાતી શાબાશી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો.
તો સરપાવ એને કહેવામાં આવે છે મિત્રો. કઈ સારું કરવાથી અપાતી શાબાશીને શું કહેવામાં આવે છે? સરપાવ તરીકે ઓળખવામાં આવે છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન જોઈએ, કઈ એકલા ખવાય વાર્તાના લેખક કોણ છે? પ્રશ્ન એકવાર સમજી લઈએ મિત્રો. કઈ એકલા ખવાય વાર્તાના લેખક કોણ છે? તો મોહનભાઈ પટેલ છે. અને આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે મિત્રો ટેટ વનના અંદર. ઓકે, હવે અઢારમા નંબરનો પ્રશ્ન આપણે જોઈએ કે ઇસ્માઇલ નામનું પાત્ર કઈ વાર્તાનું છે? તો કઈ એકલા ખવાય એ વાર્તાનું આ પાત્ર છે મિત્રો, ઇસ્માઇલ. ઓકે, હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન જોઈએ કે ઘુમ્મટવાળું ઘાસનું ઝૂંપડું શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, તો એનો મિત્રો કુબો કહેવાય. શું કહેવાય? કુબો કહેવામાં આવે છે. હવે વીસમા નંબરનો પ્રશ્ન આપણે જોઈએ કે જન્મદિનની ઉજવણી ગદ્યના લેખક કોણ છે? તો હર્ષદ ત્રિવેદી છે મિત્રો. યાદ રાખી લેજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે જન્મદિનની ઉજવણી ગદ્યના લેખક કોણ છે? હર્ષદ ત્રિવેદી છે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ, મેઘા, રોજી, મૈત્રી, ઓમ, આઝમ, ગુરુજી વગેરે પાત્રો કયા ગદ્યના છે? તો જન્મદિવસની ઉજવણી છે મિત્રો, યાદ રાખી લેજો. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન આપણે જોઈએ કે ફાગણીયો લહેરાયો કાવ્યના કવિ કોણ છે? તો નટુભાઈ બરાનપુરિયા છે મિત્રો. યાદ રાખી લેજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ફાગણીયો લહેરાયો કાવ્યના કવિ કોણ છે? નટુભાઈ બરાનપુરિયા છે. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન આપણે જોઈએ કે બકરી બહેન વાર્તાના લેખક કોણ છે? તો જુગતરામ દવે છે. અને આ પ્રશ્ન મિત્રો અગાઉની ટેટ વનના અંદર પૂછાયેલો છે. અને આ કન્ટેન્ટ મિત્રો તમારા માટે ખાસ રીતે બનાવવામાં આવ્યું છે, ધોરણ એક થી પાંચના અંદરથી બનાવેલું છે મિત્રો. એટલે આ વિડીયો તમારે બિલકુલ સ્કીપ નથી કરવાનો, પૂરેપૂરો જોવાનો છે. અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેવાની છે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને એક બીજી વસ્તુ તમને મિત્રો જણાવી દઉં કે જો તમે ટેટ વન ટુ ની તૈયારી કરતા હોય મિત્રો, તો મારી ચેનલ પર મેં ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો. મારી ચેનલ પર જઈને તમારે પ્લે લિસ્ટના અંદર જવાનું, પ્લે લિસ્ટના અંદર મિત્રો ત્યાં ટેટ વન ટુ માટેના મિત્રો વિડીયો છે, એના અંદર ઘણા બધા વિષયો પર મેં વિડીયો બનાવ્યા છે મિત્રો, જે તમારી ટેટ વન ટુ માટે ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો મિત્રો, આપણે આગળનો ચોવીસમા નંબરનો પ્રશ્ન જોઈએ કે બતકનું બચ્ચું વાર્તાના લેખક કોણ છે? તો ધીરુબહેન પટેલ છે મિત્રો. યાદ રાખી લેજો, આવો જ બેઠો પ્રશ્ન તમારી એક્ઝામના અંદર આવી શકે છે. હવે પચીસમા નંબરનો પ્રશ્ન જોઈએ કે છોટા જાદુગર કાવ્યના કવિ કોણ છે? તો મહેન્દ્રભાઈ જોશી છે. યાદ રાખી લેજો, છોટા જાદુગર કાવ્યના કવિ કોણ છે? મહેન્દ્રભાઈ જોશી છે. હવે છવ્વીસમા નંબરનો પ્રશ્ન આપણે જોઈએ, વાવાઝોડું વાર્તાના લેખક કોણ છે? તો યશવંત કડીકર છે. યાદ રાખી લેજો, વાવાઝોડું વાર્તાના લેખક કોણ છે? યશવંત કડીકર છે. હવે સત્યાવીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ધમ્મા ચકડી કાવ્યના કવિ કોણ છે? તો નીતા રામૈયા છે મિત્રો. યાદ રાખી લેજો, એક્ઝામના અંદર આ પ્રશ્ન આવી શકે છે કે ધમ્મા ચકડી કાવ્યના કવિ કોણ છે? તો નીતા રામૈયા છે. હવે અઠ્યાવીસમા નંબરનો પ્રશ્ન જોઈએ કે રાતા ફૂલના લેખક કોણ છે? તો ઝવેરચંદ મેઘાણી છે. હવે ઓગણત્રીસમા નંબરનો પ્રશ્ન જોઈએ, ઠંડી કાવ્યના કવિ કોણ છે? તો કૃષ્ણ દવે છે મિત્રો. યાદ રાખી લેજો, મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. હવે ત્રીસમા નંબરના પ્રશ્નને આપણે મિત્રો સમજીએ કે શેખ અબ્દુલ્લા કઈ કૃતિનું પાત્ર છે? તો સાચી હજ મિત્રો. યાદ રાખી લેજો, શેખ અબ્દુલ્લા જે પાત્ર છે ને એ સાચી હજ જે કૃતિ છે ને એનું આ પાત્ર છે મિત્રો. હવે એકત્રીસમા નંબરનો પ્રશ્ન જોઈએ, આંખ વાળી લેવી રૂઢિપ્રયોગનો અર્થ આપો. દુખી હૃદયે વિરામ લેવી. યાદ રાખી લેજો મિત્રો, આંખ વાળી લેવી રૂઢિપ્રયોગનો અર્થ આપો, દુખી હૃદયે વિદાય લેવી. આવો જ પ્રશ્ન મિત્રો બેઠો એક્ઝામના અંદર પૂછાઈ શકે છે. અને તમને તો ખબર હશે મિત્રો કે જેટલી પણ એક્ઝામ હોય છે એ હવે જીસીઈઆરટી બુકના અંદરથી ઘણા બધા પ્રશ્નો ઉઠાવતી હોય છે મિત્રો. એમાં આ ટેટ વન છે એટલે આના અંદર તો બેઠું આવી શકે છે. એટલે આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરું જોવાનું છે અને તમારા મિત્રોને શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે બત્રીસમા નંબરનો પ્રશ્ન જોઈએ કે ખાતર પડવું રૂઢિપ્રયોગનો અર્થ આપો, ચોરી થવી. યાદ રાખી લેજો. હવે તેત્રીસમા નંબરનો પ્રશ્ન જોઈએ, આંખ ફરી જવી રૂઢિપ્રયોગનો અર્થ આપો, ગુસ્સા સાથે નારાજગી વ્યક્ત કરવી. અને આ પ્રશ્ન એક્ઝામના અંદર પૂછાયેલો છે. હવે ચોત્રીસમા નંબરનો પ્રશ્ન જોઈએ, કે ચાર પાયા વાળું એક જાતનું આસન શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, બાજટ કહેવાય છે મિત્રો એને, અને બાજટ તમે જોયેલો છે મિત્રો. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે જોઈએ કે મરઘાના માથા પરની કલગી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, એને માંજર કહેવાય છે મિત્રો. યાદ રાખી લેજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે મરઘાના માથા પરની કલગી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, એને માંજર તરીકે ઓળખવામાં આવે છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે મિત્રો સમજીએ કે તુલ મોહનનું પાત્ર શેમાં આવે છે? તો કલાકારની ભૂલ મિત્રો, યાદ રાખી લેજો. તુલ મોહનનું પાત્ર શેમાં આવે છે? કલાકારની ભૂલ, એના અંદર આ પાત્ર આવે છે મિત્રો. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન જોઈએ કે પત્ર લખવાની મજા લેખક કોણ છે? તો ઈશ્વર પરમાર છે અને એક્ઝામના અંદર પૂછાયેલો છે પહેલા પ્રશ્ન. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન જોઈએ, હું તો પૂછું કાવ્યના લેખક કોણ છે? તો સુંદરમ છે મિત્રો. અને સુંદરમનું નામ શું છે મિત્રો એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન જોઈએ કે મૂરખના સરદારો પાઠના લેખક કોણ છે? તો જ્યોતિન્દ્ર હ દવે છે મિત્રો, યાદ રાખી લેજો. મૂરખના સરદારો પાઠના લેખક કોણ છે? જ્યોતિન્દ્ર હ દવે છે. હવે ચાલીસમાં નંબરનો પ્રશ્ન જોઈએ કે ઝડતી લેવરાવી રૂઢિ પ્રયોગનો અર્થ આપો, જાંચ કે તપાસ કરાવી. મિત્રો યાદ રાખી લેજો, એક્ઝામના અંદર આવો પ્રશ્ન આ પૂછી શકે છે કે ઝડતી લેવરાવી રૂઢિપ્રયોગનો અર્થ આપો, જાંચ કે તપાસ કરાવી. હવે એકતાલીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે બાળ નરેન્દ્ર ગદ્યના લેખકો કોણ છે? તો ડોક્ટર કનૈયાલાલ ભટ્ટ છે મિત્રો, યાદ રાખી લેજો. બાળ નરેન્દ્ર ગદ્યના લેખક કોણ છે? તો ડોક્ટર કનૈયાલાલ ભટ્ટ છે. હવે બેતાલીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે તારક અને દધીચીનું પાત્ર કયા ગદ્યમાંથી લેવાયેલું છે? તો બાળ નરેન્દ્ર નામનો જે ગદ્યપાઠ છે ને એના અંદરથી તારક અને દધીચીનું પાત્ર લેવામાં આવેલું છે મિત્રો. કયો ગદ્યપાઠ છે? બાળ નરેન્દ્ર છે. ઓકે, હવે તેતાલીસમાં નંબરનો પ્રશ્ન જોઈએ કે પંખીઓએ પાણી પાયું બાળ વાર્તાના લેખક કોણ છે? તો કરસનદાસ લુહાર છે મિત્રો, યાદ રાખી લેજો. એક્ઝામ અંદર બેઠો પ્રશ્ન પૂછાઈ શકે છે કે પંખીઓને પાણી પાયું બાળ વાર્તાના લેખક કોણ છે? તો કરસનદાસ લુહાર છે. હવે ચુમ્માલીસમાં નંબરનો પ્રશ્ન જોઈએ કે સાદ કરે છે કાવ્યના કવિ કોણ છે? તો પ્રહલાદ પારેખ છે અને આ એક્ઝામ અંદર પહેલા પૂછાયેલો છે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન આપણે જોઈએ કે અમારા બા તરીકે કોણ ઓળખાય છે? તો કસ્તુરબા ઓળખાય છે મિત્રો, એક્ઝામ અંદર પૂછાયેલો પ્રશ્ન છે. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન જોઈએ કે કસ્તુરબાનો જન્મ ક્યાં થયો હતો? તો પોરબંદરના અંદર થયો હતો, એપ્રિલ અઢારસો ઓગણસિત્તેર ના અંદર થયેલો છે મિત્રો. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન જોઈએ કે કસ્તુરબાના પિતાનું નામ શું હતું? તો ગોકુળદાસ હતું મિત્રો. આવા પ્રશ્નો તમારે ટેટ વન ના અંદર પૂછાશે, કારણ કે આ જેટલું બી કન્ટેન્ટ છે ધોરણ એક થી પાંચ ના અંદરથી તૈયાર કરવામાં આવી છે, એટલે તમને ખૂબ જ ઉપયોગી બનશે મિત્રો. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન આપણે જોઈએ કે કસ્તુરબાના માતાનું નામ શું હતું? તો વ્રજ કુંવર હતું મિત્રો, યાદ રાખી લેજો. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન આપણે જોઈએ મિત્રો કે સોનેરી પંખી બાળ વાર્તાના લેખક કોણ છે? તો શ્રદ્ધા ત્રિવેદી છે મિત્રો, યાદ રાખી લેજો. આ પ્રશ્ન એક્ઝામ અંદર પૂછાય એવો છે કે સોનેરી પંખી બાળ વાર્તાના લેખક કોણ છે? શ્રદ્ધા ત્રિવેદી છે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન જોઈએ કે વેલજીની દીકરી વાર્તાના લેખક કોણ છે? તો માવજી મહેશ્વરી છે મિત્રો, યાદ રાખી લેજો. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન જોઈએ કે જીવરાજનું પાત્ર કઈ કૃતિમાં આવેલું છે? તો વેલજીની દીકરીની જે આ વાર્તા છે ને મિત્રો, એના અંદર આ જીવરાજનું પાત્ર આવેલું છે. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન જોઈએ, પર્વતો તારા પ્રાર્થના ગીતના લેખક કોણ છે? તો સુરેશ દલાલ છે મિત્રો, યાદ રાખી લેજો. પર્વતો તારા પ્રાર્થના ગીતના લેખક કોણ છે? સુરેશ દલાલ છે. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન જોઈએ, મહેનતનો રોટલો બોધ કથાના લેખક કોણ છે? તો પન્નાલાલ પટેલ છે. અને આ પ્રશ્ન મિત્રો એક્ઝામ અંદર પહેલા પૂછાયેલો છે. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન જોઈએ, સુંદર સુંદર પ્રકૃતિ ગીતના કવિ કોણ છે? તો ધર્મેન્દ્ર માસ્તર છે મિત્રો, યાદ રાખી લેજો. સુંદર સુંદર પ્રકૃતિ ગીતના કવિ કોણ છે? તો ધર્મેન્દ્ર માસ્તર છે. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્નને આપણે સમજીએ મિત્રો કે ધર્મેન્દ્ર માસ્તરનું તખલ્લુસ કયું છે? તો મધુરમ છે મિત્રો, યાદ રાખી લેજો. ધર્મેન્દ્ર માસ્તરનું તખલ્લુસ કયું છે મિત્રો?
મધુરમ છે. ઓકે, હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન આપણે જોઈએ કે શરદીના પ્રતાપે હાસ્ય વાર્તાના લેખક કોણ છે? તો જ્યોતિન્દ્ર દવે છે મિત્રો, યાદ રાખી લેજો. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન જોઈએ કે રેતીની રોટલી પુસ્તકના લેખક કોણ છે? જ્યોતિન્દ્ર દવે છે. અને આરે જે પ્રશ્ન છે મિત્રો, એ એક્ઝામના અંદર અગાઉ પૂછાયેલો છે કે રેતીની રોટલી પુસ્તકના લેખક કોણ છે? જ્યોતિન્દ્ર દવે છે. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન જોઈએ, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, કે નર્મદા મૈયા પ્રવાસ વર્ણનના લેખક કોણ છે? તો રમણલાલ સોની છે મિત્રો, યાદ રાખી લેજો. નર્મદા મૈયા પ્રવાસ વર્ણનના લેખક કોણ છે? રમણલાલ સોની છે. હવે ઓગણસાઠમા નંબરનો પ્રશ્નને આપણે સમજીએ મિત્રો કે જે આપણને નર્મ એટલે કે આનંદ આપે તે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો એને નર્મદા કહેવામાં આવે છે. જે આપણને નર્મ એટલે કે આનંદ આપે એને નર્મદા કહેવામાં આવે છે. હવે સાઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે નદી માટે લોકમાતા શબ્દ પ્રયોગ કોણે પ્રચલિત કર્યો છે? તો કાકા સાહેબ કાલેલકરે કરેલો છે મિત્રો, યાદ રાખી લેજો. આ પ્રશ્ન અગાઉ એક્ઝામના અંદર પૂછાયેલો છે કે નદી માટે લોકમાતા શબ્દ પ્રયોગ કોણે પ્રચલિત કરેલો છે? તો કાકા સાહેબ કાલેલકરે કરેલો છે. હવે એકસઠમા નંબરનો પ્રશ્ન જોઈએ તો નર્મદા કિનારે આવેલું પ્રાચીન તીર્થ કયું છે? તો શુક્લ તીર્થ છે મિત્રો, યાદ રાખી લેજો. હવે બાસઠમા નંબરનો પ્રશ્ન જોઈએ, મોસ્ટ આઈએમપી છે, તે અલગ દલગ કાવ્યના કવિ કોણ છે? તો બાલ મુકુંદ દવે છે, યાદ રાખી લેજો. હવે ત્રેસઠમા નંબરનો પ્રશ્ન જોઈએ કે અલગ દલક કાવ્યનો સાહિત્ય પ્રકાર કયો છે? તો અલગ દલક મિત્રો એ છે ને ઉર્મી ગીત છે, યાદ રાખી લેજો. આ એક્ઝામના અંદર પૂછાઈ શકે છે. હવે ચોસઠમા નંબરનો પ્રશ્ન જોઈએ કે અલગ દલક કાવ્યનો મુખ્ય વિષય કયો છે? તો રાસલીલા પ્રસંગ છે મિત્રો, યાદ રાખી લેજો. આ અલગ દલક કાવ્યનો મુખ્ય વિષય કયો છે? રાસલીલા પ્રસંગ છે. હવે પાસઠમા નંબરનો પ્રશ્નને આપણે સમજીએ મિત્રો કે ઉર તણાવવું રૂઢિપ્રયોગનો અર્થ આપો. દિલ ખેંચાવવું, યાદ રાખી લેજો. ઉર તણાવવું એટલે શું? એનો રૂઢિપ્રયોગનો અર્થ શું થાય છે મિત્રો? દિલ ખેંચાવવું થાય છે. હવે સાસઠમા નંબરનો પ્રશ્ન જોઈએ કે ચરણોમાં કાવ્યના કવિ કોણ છે? તો જોસેફ મેકવાન છે મિત્રો. આ એક્ઝામના અંદર પૂછાય એવો પ્રશ્ન છે કે ચરણોમાં કાવ્યના કવિ કોણ છે? તો જોસેફ મેકવાન છે. હવે સુડસઠમા નંબરનો પ્રશ્ન છે કે ચરણોમાં કાવ્યમાં શેનું વર્ણન કરવામાં આવ્યું છે? તો ઉઘડતા પ્રભાત વેળાના કુદરતી વાતાવરણનું વર્ણન કરવામાં આવ્યું છે મિત્રો, યાદ રાખી લેજો. મોસ્ટ ટાઈમ છે અને ટેટ વનના અંદર આ પ્રશ્ન પૂછાઈ શકે છે કે ચરણોમાં કાવ્યમાં શેનું વર્ણન કરવામાં આવ્યું છે? તો ઉઘડતા પ્રભાત વેળાના કુદરતી વાતાવરણનું વર્ણન કરવામાં આવ્યું છે. હવે અડસઠમા નંબરનો પ્રશ્ન જોઈએ કે કદર લોકકથાના સાહિત્યકાર કોણ છે? તો દૌલત ભટ્ટ છે, યાદ રાખી લેજો મિત્રો, આ એક્ઝામના અંદર પૂછાય એવી છે. હવે ઓગણસિત્તેરમા નંબરનો પ્રશ્ન જોઈએ કે કદર લોકકથામાં કયા ગામની કથા વર્ણવવામાં આવી છે? તો ગરણી ગામ છે મિત્રો અને અમરેલી જિલ્લાના અંદર આવેલું છે મિત્રો, યાદ રાખી લેજો. આવો પણ પ્રશ્ન તમારી એક્ઝામના અંદર બની શકે છે કે કદર લોકકથામાં કયા ગામની કથા વર્ણવવામાં આવી છે? તો ગરણી ગામની છે મિત્રો અને ગરણી ગામ એ અમરેલી જિલ્લાના અંદર આવેલું છે. હવે સિત્તેરમા નંબરનો પ્રશ્ન જોઈએ કે ગરણી ગામ કઈ નદી કાંઠે આવેલું છે? તો કરણુકી, યાદ રાખી લેજો મિત્રો, કરણુકી, યાદ રાખી લેજો. આ કરણુકીના નદીના કાંઠે ગરણી ગામ આવેલું છે. હવે એકોતેરમા નંબરનો પ્રશ્ન જોઈએ, વાલો કેસરીયો અને રઘોબા પાત્ર કઈ કથામાં આવે છે? તો કદર કથાના અંદર આવે છે મિત્રો, યાદ રાખી લેજો. વાલો કેસરીયો અને રઘોબા પાત્ર કઈ કથામાં આવે છે? તો કદર નામની કથાના અંદર આવે છે. હવે બોતેરમા નંબરનો પ્રશ્ન આપણે જોઈએ કે વાલો કેસરીયો શેનો ધંધો કરતો હતો? તો ઘોડા વેચવાનો અને ઘોડા લેવાનો મિત્રો, યાદ રાખી લેજો. આવો પ્રશ્ન બેઠો તમારી એક્ઝામના અંદર ટેટ વનના અંદર બની શકે છે.
હવે તોતેરમા નંબરનો પ્રશ્ન જોઈએ કે માથે ચારે હાથ હોવા રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો રહેમ દૃષ્ટિ હોવી, યાદ રાખી લેજો મિત્રો, ના તમને આવડતું હશે. હવે ચુમ્મોતેરમા નંબરનો પ્રશ્ન જોઈએ, ભૂલની સજાનો સાહિત્ય પ્રકાર કયો છે? તો નાટિકા છે મિત્રો, યાદ રાખી લેજો. ભૂલની સજાનો સાહિત્ય પ્રકાર કયો છે? તો એ એક પ્રકારની નાટિકા છે. હવે પંચોતેરમા નંબરનો પ્રશ્ન જોઈએ કે ભૂલની સજાના લેખક કોણ છે? તો પ્રકાશ લાલા છે મિત્રો, યાદ રાખી લેજો. આ એક્ઝામના અંદર પૂછાઈ શકે છે કે ભૂલની સજાના લેખક કોણ છે? પ્રકાશ લાલા છે. હવે છોતેરમા નંબરનો પ્રશ્ન આપણે જોઈએ કે ભૂલની સજામાં કોના જીવનના પ્રસંગો રજૂ થયા છે? મિત્રો, પ્રશ્નને એકવાર સમજી લઈએ કે ભૂલની સજામાં કોના જીવનના પ્રસંગો રજૂ થયા છે? તો અબ્રાહમ લિંકનના થયા છે મિત્રો. આ પ્રશ્ન એક્ઝામના અંદર પૂછાઈ શકે છે. હવે સિત્તોતેરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે હિંડોળાનો સાહિત્ય પ્રકાર કયો છે? તો હિંડોળો એક લોકગીત છે મિત્રો, યાદ રાખી લેજો. હવે ઇઠોતેરમા નંબરનો પ્રશ્ન જોઈએ કે હિંડોળો લોકગીતમાં શેનું વર્ણન કરવામાં આવ્યું છે? તો કૃષ્ણનું મિત્રો વર્ણન કરવામાં આવ્યું છે. જે હિંડોળો લોકગીત છે ને એના અંદર કૃષ્ણ ભગવાનનું વર્ણન કરવામાં આવેલું છે. હવે ઓગણએંસીમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો, અને એક્ઝામના અંદર પૂછાય એવો છે, મોસ્ટ આઈએમપી છે, તે અપંગના ઓજસ ગદપાઠના લેખક કોણ છે? તો કુમારપાળ દેસાઈ છે મિત્રો, યાદ રાખી લેજો. અપંગના ઓજસ જે ગદપાઠ છે ને એના લેખક કોણ છે? કુમારપાળ દેસાઈ છે. હવે એસીમાં નંબરનો પ્રશ્ન આપણે જોઈએ કે મોંમાં આંગળા નાખવા રૂઢિપ્રયોગનો અર્થ આપો. ખૂબ આશ્ચર્ય પામવું, યાદ રાખી લેજો મિત્રો, બહુ સારો એવો રૂઢિપ્રયોગ છે, એક્ઝામના અંદર પૂછાઈ શકે છે. હવે એક્યાસીમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ભારત રત્ન ડોક્ટર આંબેડકર પાઠના લેખક કોણ છે? તો હાસ્યદા પંડ્યા છે મિત્રો, યાદ રાખી લેજો. ભારત રત્ન ડોક્ટર આંબેડકર પાઠના લેખકનું નામ શું છે? હાસ્યદા પંડ્યા છે, યાદ રાખી લેજો. હવે બ્યાસીમાં નંબરનો પ્રશ્ન જોઈએ, the problems of રૂપી અને બુદ્ધ એન્ડ his ધમ્મ પુસ્તકના લેખક કોણ છે? તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે મિત્રો, યાદ રાખી લેજો. પ્રશ્નને એકવાર સમજી લઈએ, the problems of રૂપી અને બુદ્ધ એન્ડ his ધમ્મ પુસ્તકના લેખક કોણ છે? તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે. ઓકે, હવે ત્યાસીમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો, ઉડે રે ગુલાબ કાવ્યના કવિ કોણ છે? તો નટવર પટેલ છે મિત્રો. હવે ચોર્યાસીમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે અભિનંદન કાવ્યના કવિ કોણ છે? તો ભાગ્યેશ જહા છે મિત્રો, યાદ રાખી લેજો. અભિનંદન કાવ્યના કવિ કોણ છે? ભાગ્યેશ જહા છે. હવે પંચ્યાસીમાં નંબરનો પ્રશ્ન જોઈએ કે અભિનંદન કાવ્યનો મુખ્ય વિષય કયો છે? તો ગુજરાતની ગરિમા છે મિત્રો. આજે અભિનંદન કાવ્ય છે ને એના અંદર ગુજરાતની ગરિમા વિશે માહિતી આપવામાં આવી છે. હવે છ્યાસીમાં નંબરનો પ્રશ્ન જોઈએ કે મૂલ્યવાન ભેટ પાઠના અનુવાદક કોણ છે? તો જ્યોતિબહેન ગાંધી છે મિત્રો, યાદ રાખી લેજો. એક્ઝામના અંદર ટેટ વનના અંદર આવી શકે છે કે મૂલ્યવાન ભેટ પાઠના અનુવાદક કોણ છે? જ્યોતિબહેન ગાંધી છે. હવે સત્યાસીમાં નંબરનો પ્રશ્ન જોઈએ કે મૂલ્યવાન ભેટ પાઠ શેમાંથી લેવામાં આવ્યો છે? તો ચીન દેશની એક વાર્તા પરથી લેવામાં આવેલો છે મિત્રો, યાદ રાખી લેજો. આ પ્રશ્ન બેઠો આવી શકે છે કે મૂલ્યવાન ભેટ પાઠ શેમાંથી લેવામાં આવ્યો છે? તો ચીન દેશની એક વાર્તા પરથી લેવામાં આવ્યો છે. હવે અઠ્યાસીમાં નંબરનો પ્રશ્ન આપણે મિત્રો સમજી લઈએ કે અમે બાંધવો સરદારના ગીતના કવિ કોણ છે? તો ઉષા ઉપાધ્યાય છે મિત્રો, યાદ રાખી લેજો. અમે બાંધવો સરદારના ગીતના કવિ કોણ છે? તો ઉષા ઉપાધ્યાય છે. હવે નેવ્યાસીમાં નંબરનો પ્રશ્ન આપણે જોઈએ કે અમે બાંધવો સરદારના ગીતનો પ્રકાર કયો છે? તો આ મિત્રો શૌર્ય ગીત છે, યાદ રાખી લેજો. અમે બાંધવો સરદારના ગીતનો પ્રકાર કયો છે? શૌર્ય ગીત છે. હવે નેવુંમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો, મોસ્ટ ટાઈમ છે, એક્ઝામ અંદર સો ટકા પૂછાય એવું છે કે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળનું ધ્યેય વાક્ય કયું છે? તો તમસો માં જ્યોતિ ગમય, યાદ રાખી લેજો, તમસો માં જ્યોતિ ગમય.
હવે એકોણુંમાં નંબરના પ્રશ્નનો મિત્રો આપણે સમજી લઈએ કે તમસોમાં જ્યોતિર્ગમય કયા ઉપનિષદનું વાક્ય છે? તો આનો જવાબ આવશે મિત્રો બૃહદ આરણ્યક જે ઉપનિષદ છે ને એનું આ વાક્ય છે, તમસોમાં જ્યોતિરમ ગમય, યાદ રાખી લેજો. હવે બાણુંમાં નંબરના પ્રશ્નને આપણે સમજીએ મિત્રો કે ધોરણ બે ગુજરાતી પર્યાવરણ પુસ્તકનું સંયુક્ત નામ શું છે? તો કલ્લોલ નામ છે મિત્રો. મેં તમને અગાઉ જણાવ્યું હતું કે ગુજરાતી અને પર્યાવરણ બંને સાથે આવે છે અને આ ટેક્સ્ટ બુકનું નામ શું છે મિત્રો? કલ્લોલ નામ છે. હવે ત્રાણુંમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ધોરણ બે ના પાઠ્યપુસ્તકમાં કઈ બાબત પર ભાર મૂકવામાં આવ્યો છે? તો સર્જનાત્મક શક્તિ, વિચાર તર્ક શક્તિ ખીલે એ બાબતો પર ભાર મૂકવામાં આવ્યો છે મિત્રો. અને આવો પ્રશ્ન મિત્રો એક્ઝામના અંદર બેઠો આવી શકે છે કે ધોરણ બે ના પાઠ્યપુસ્તકના અંદર સર્જનાત્મક ક્ષમતા અને વિચાર શક્તિ ખીલે એ બાબત ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. ઓકે, હવે ચોરાણુંમાં નંબરનો પ્રશ્ન આપણે જોઈએ કે મેળામાં એકમ દ્વારા કઈ બાબત પરોક્ષ રીતે શીખાવી શકાય છે? તો વિવિધ તહેવારોની ઉજવણી, ભાતીગળ, લોક સંસ્કૃતિ અને સમૂહ જીવન. મિત્રો આટલી બાબત આપણે મેળાનો જે એકમ છે ને એના દ્વારા આપણે પરોક્ષ રીતે આપણે બાળકોને સમજાવી શકીએ છીએ. કઈ કઈ બાબતો? વિવિધ તહેવારોની ઉજવણી, ભાતીગળ, લોક સંસ્કૃતિ અને સમૂહ જીવન. હવે પંચાણુંમાં નંબરનો પ્રશ્ન આપણે જોઈએ કે પર્યાવરણમાં કલ્લોલમાં કયા સ્વાતંત્ર્ય સેનાનીનો ઉલ્લેખ છે? તો ગાંધીજી, મેડમ ભીખાઈજી કામા અને સુભાષચંદ્ર બોઝ. મિત્રો આ પ્રશ્ન બેઠો આવી શકે છે, કારણ કે આ પ્રશ્ન છે ને પૂછાય એવો છે કે પર્યાવરણમાં કલ્લોલમાં કયા સ્વાતંત્ર્ય સેનાનીનો ઉલ્લેખ છે? તો ગાંધીજી, ભીખાઈજી, મેડમ કામા અને સુભાષચંદ્ર બોઝ, આ ત્રણ સ્વાતંત્ર્ય સેનાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે પર્યાવરણનું પુસ્તક છે જેનું નામ છે કલ્લોલ, એના અંદર. ઓકે, હવે છન્નુમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ઉખાણા દ્વારા કયા મૂલ્યો શીખી શકાય છે? તો તર્ક શક્તિ, વિચાર શક્તિ અને જિજ્ઞાસા વૃત્તિ. મિત્રો આપણે ઉખાણા દ્વારા મૂલ્યો શીખવી શકીએ છીએ. ઓકે, હવે સત્તાણુંમાં નંબરનો પ્રશ્ન છે કે મધમાખીને કેટલા પગ અને પાંખો હોય છે? તો છ પગ અને ચાર પાંખો હોય છે. મિત્રો આવો પ્રશ્ન બેઠો એક્ઝામના અંદર આવી શકે છે. હવે અઠ્ઠાણુંમાં નંબરનો પ્રશ્ન જોઈએ, ભેંસે ભણાવ્યું ગામ વાર્તા કઈ કહેવતની સાર્થક કરે છે? તો જેને ગાવું જ છે તેને ગીત મળી જ રહે છે. મિત્રો યાદ રાખી લેજો, ભેંસે ભણાવ્યું ગામ વાર્તા કઈ કહેવતની સાર્થક કરી છે? તો જેને ગાવું છે તેને ગીત મળી જ રહે છે. મિત્રો આ મોસ્ટ આઈએમપી છે મિત્રો, એક્ઝામ અંદર પૂછાઈ શકે. હવે નવ્વાણુંમાં નંબરનો પ્રશ્ન આપણે જોઈએ કે ગુજરાતમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત ક્યારથી થઈ અને ક્યાં થઈ હતી? તો ઉત્તરાયણ અને અંકલેશ્વર વચ્ચે થઈ હતી અને ઓગણીસો પંચાવન અંદર થઈ હતી. મિત્રો યાદ રાખી લેજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. હવે સોમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો, તો એરણ તો કરવત થાય છે, તો લુહાર તો સુથાર થાય છે મિત્રો. અને આવા પ્રશ્નો તમારી ટેટ વન ના અંદર જોવા મળશે મિત્રો. એટલે આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. એકસો એકમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ધોરણ બે કલોલ પાઠ્યપુસ્તકની પ્રથમ આવૃત્તિ ક્યારે આવી? તો બે હજાર ચૌદ ના અંદર આવી હતી મિત્રો. અને આવો પ્રશ્ન મિત્રો બેઠો આવી શકે છે અને પ્રશ્નો એ રીતના પણ બની શકે છે કે તે ધોરણ બે, ત્રણ, ચાર એના પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર છે મિત્રો, આવા પણ પ્રશ્નો આવી શકે છે. એટલે તમારે મહેનત તો એકદમ જોરદાર કરવી જ પડશે. હવે એકસો ત્રણમાં નંબરનો પ્રશ્ન છે કે ધોરણ બે કુંજન પ્રથમ સત્રમાં કુલ કેટલા એકમો છે? તો સાત એકમો છે મિત્રો. અને આવો પ્રશ્ન પણ તમારી એક્ઝામના અંદર આવી શકે. હવે એકસો ચારમાં નંબરનો પ્રશ્ન આપણે જોઈએ કે ધોરણ એકના બાળકને પક્ષીનું ચિત્ર કઈ પદ્ધતિ દ્વારા દોરવા આપી શકાય છે?
તો તૂટક લાઈન જોડો એ રીતે અને ટપકા પદ્ધતિ દ્વારા મિત્રો આપણે આપી શકાય છે અને આવા પ્રશ્નો પણ એક્ઝામના અંદર આવી શકે છે. હવે એકસો પાંચમા નંબરનો પ્રશ્ન જોઈએ કે ઝાડની સાથે દોસ્તી બાળગીતના રચયિતા કોણ છે? તો શ્રી રમેશ પારેખ છે મિત્રો. હવે એકસો છ નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો, જોઈ લો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે કુજન પ્રથમ સત્ર પાઠ્યપુસ્તકમાં કયા ગામનો ઉલ્લેખ છે? તો રાણપુર ગામનો મિત્રો ઉલ્લેખ. હવે એકસો સાતમા નંબરનો પ્રશ્ન જોઈએ કે કુજન પુસ્તકમાં કયા બાળગીતનો ઉલ્લેખ છે? તો સાવજની સરદારી નીચે સેના ચાલી જાય. યાદ રાખી લેજો મિત્રો, કુજન પુસ્તકમાં કયા બાળગીતનો ઉલ્લેખ છે? તો સાવજની સરદારી નીચે સેના ચાલી જાય. યાદ રાખી લેજો મિત્રો. હવે એકસો આઠમા નંબરનો પ્રશ્ન જોઈએ કે ધોરણ ત્રણમાં મારી આસપાસ પુનરાવર્તનને બદલે કયો શબ્દ વાપરવામાં આવ્યો છે? તો કેટલું શીખ્યા. જો મિત્રો, આવો પણ પ્રશ્ન આવી શકે છે કે ધોરણ ત્રણમાં મારી આસપાસ પુનરાવર્તનને બદલે કયો શબ્દ વાપરવામાં આવ્યો છે? તો કેટલું શીખ્યા. હવે એકસો નવમા નંબરનો પ્રશ્ન જોઈએ તે વિવિધ પ્રકારની સુટેવો શીખવા માટે કયું ગીત છે? તો આટલું કરીએ. યાદ રાખી લેજો મિત્રો, વિવિધ પ્રકારની સુટેવો શીખવા માટે કયું ગીત છે? આટલું કરીએ. હવે એકસો દસમા નંબરનો પ્રશ્ન જોઈએ કે ખાધા વિના કઈ ચાલે એકમ અંતર્ગત કઈ ચિત્ર વાર્તા આપેલી છે? મિત્રો, પ્રશ્નને એકવાર સમજી લઈએ. ખાધા વિના કઈ ચાલે એકમ અંતર્ગત કઈ ચિત્ર વાર્તા આપેલી છે પુસ્તકના અંદર? તો આનો જવાબ આવશે મિત્રો પહેલા નંબરના અંદર જોઈએ પૂરીનો બટકો શિયાળ અને કાગડાની વાર્તા છે. બીજા નંબરનું છે પેટ્રોલ ભરવું અને ત્રીજા નંબરનું છે પ્રાણીને ખાવાનું આપીએ. મિત્રો, યાદ રાખી લઈએ. હવે એકસો અગિયારમા નંબરનો પ્રશ્ન જોઈએ અને મોસ્ટ આઈએમપી છે તો બરફના ચોસલામાંથી બનાવેલ ઘરને શું કહેવાય છે? તો આના મિત્રો ઈગલું કહેવાય છે. શું કહેવાય છે? ઈગલું કહેવાય છે અને એક્ઝામના અંદર આવી શકે છે. હવે એકસો બારમા નંબરનો પ્રશ્ન જોઈએ, સૌથી વધુ પ્રકાશિત ગ્રહ કયો છે? તો શુક્ર છે મિત્રો, આ તમને આવડતું હશે. હવે એકસો તેરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે દેડકો માછલી વૃક્ષનું શ્વસન અંગ જણાવો. મિત્રો, આ પ્રશ્ન ટેટ વન ના અંદર તો સો ટકા પૂછાતું જ હશે, એટલે એકવાર જાણી લેજો મિત્રો, દેડકો માછલી વૃક્ષનું શ્વસન અંગ કયું છે? તો દેડકો મિત્રો ચામડી વડે શ્વસન કરે છે અને માછલી છે ને એ ચૂઈ દ્વારા, મિત્રો યાદ રાખી લેજો, માછલી એ ચૂઈ દ્વારા શ્વસન કરે છે અને વૃક્ષ છે ને એ પાન દ્વારા શ્વસન કરે છે. અને આ પ્રશ્નના અંદરથી મિત્રો એક માર્ક્સનું તો પૂછાઈ શકે છે. હવે એકસો ચૌદમા નંબરનો પ્રશ્ન જોઈએ કે ધોરણ ત્રણ ચારના પાઠ્યપુસ્તકમાં સૌ પ્રથમ કઈ બાબત આપી છે? તો સંકેત પરિચય આપેલો છે મિત્રો, યાદ રાખી લેજો. આવો પણ પ્રશ્ન તમારી એક્ઝામના અંદર બની શકે છે. હવે એકસો પંદરમા નંબરનો પ્રશ્ન જોઈએ કે ભારતમાં સૌથી વધુ જંગલો કયા રાજ્યમાં છે? તો મધ્યપ્રદેશના અંદર આવેલા છે મિત્રો. હવે એકસો સોળમા નંબરનો પ્રશ્ન જોઈએ કે તરણેતરનો મેળો ક્યાં ભરાય છે? તો તાલુકો થાનગઢ અને જિલ્લો સુરેન્દ્રનગર જિલ્લાના અંદર આ તરણેતરનો મેળો ભરાય છે. હવે એકસો સત્તરમા નંબરનો પ્રશ્ન જોઈએ કે હેલીનો ધૂમકેતુ ક્યારે જોવા મળેલો? તો ઓગણીસો છ્યાસી ના અંદર જોવા મળેલો છે અને હવે છોતેર વર્ષ પછી દેખાશે મિત્રો, યાદ રાખી લેજો, ઓગણીસો છ્યાસી પછી છોતેર વર્ષ પછી દેખાશે. હવે એકસો અઢારમા નંબરનો પ્રશ્ન જોઈએ કે શનિને કુલ કેટલા ઉપગ્રહ છે? તો મિત્રો ત્રીસ ઉપગ્રહ છે, યાદ રાખી લેજો. અને આવો પ્રશ્ન મિત્રો એક્ઝામના અંદર બેઠો આવી શકે છે કે શનિને કુલ કેટલા ઉપગ્રહ છે? તો ત્રીસ છે, યાદ રાખી લેજો. હવે એકસો ઓગણીસમાં નંબરનો પ્રશ્ન જોઈએ કે મીઠું પકવનારને શું કહેવાય છે? તો અગિયારા કહેવાય છે. અને આ પ્રશ્ન અગાઉ ટેટ વનના અંદર પૂછાયેલો છે કે મીઠું પકવનારને શું કહેવાય છે? અગિયારા તરીકે ઓળખવામાં આવે છે. હવે એકસો વીસમા નંબરનો પ્રશ્ન જોઈએ કે ધોરણ ચારના પાઠ્યપુસ્તકના અંતે શેનું ચિત્ર આપેલું છે? તો મનુષ્યનું પાચન તંત્ર. યાદ રાખી લેજો મિત્રો, તમારી જે બુક છે ટેક્સ્ટ બુક્સ, એના ઉપરનું ફ્રન્ટ પેજ અને પાછળનું પેજ ઉપર કયું ચિત્ર છે ને એના પણ પ્રશ્નો બની શકે છે, એટલે તૈયારી તમારે સચોટ રીતે કરવી પડશે. હવે એકસો એકવીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે હેન્ડ વોશિંગ ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? તો પંદરમી ઓક્ટોબર ઉજવાય છે. હવે એકસો બાવીસમાં નંબરનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, આ તો ટેટ વન ટુ ના અંદર પૂછાઈ શકે છે. તો બાલ દિન તરીકે કયો દિવસ ઉજવાય છે? તો ચૌદમી નવેમ્બર છે મિત્રો, યાદ રાખી લેજો.
હવે એકસો ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન જોઈએ તો વિશ્વ પર્યાવરણ દિવસ ક્યારે ઉજવાય છે? તો પાંચમી જૂનના દિવસે ઉજવાય છે. હવે એકસો ચોવીસમાં નંબરનો પ્રશ્ન જોઈએ કે ઊંટના બચ્ચાને શું કહેવાય છે? તો બોતડું કહેવાય છે મિત્રો. અને આવા જેટલા બી પ્રાણીઓ છે એમના બચ્ચાને શું કહેવાય છે મિત્રો, ગોખી દેજો, કારણ કે એક માર્ક્સના અંદર ટેટ વનના અંદર પૂછાઈ શકે છે. હવે એકસો પચીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ તો એશિયાનું સૌથી ઊંચું ઘાસ ક્યાં જોવા મળે છે? તો કચ્છના બંને વિસ્તારના અંદર જોવા મળે છે. હવે એકસો છવ્વીસમાં નંબરનો પ્રશ્ન જોઈએ કે આપણા દેશનું જળચર પ્રાણી કયું છે? તો ડોલ્ફિન છે મિત્રો, યાદ રાખી લેજો. હવે એકસો સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ તો સાપુતારા કઈ પર્વતમાળામાં આવેલું છે? તો સાપુતારાની પર્વતમાળાના અંદર જ આવેલું છે. હવે એકસો અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન જોઈએ કે પાવાગઢ કઈ પર્વતમાળામાં વસેલું છે? તો વિંધ્યાચલ પર્વતમાળા છે મિત્રો, યાદ રાખી લેજો. આવો પ્રશ્ન તમારી ટેટ વનના અંદર આવી શકે છે કે પાવાગઢ કઈ પર્વતમાળામાં વસેલું છે? તો વિંધ્યાચલ પર્વતમાળાના અંદર વસેલું છે. હવે એકસો ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન જોઈએ કે આહારના મુખ્ય કેટલા રસો છે? તો છ રસો છે મિત્રો, યાદ રાખી લેજો. આ બધા જે બી પ્રશ્નો છે ને પર્યાવરણના પ્રશ્નો છે મિત્રો, અને તમે સમજી શકો છો કે એક થી પાંચની ટેક્સ્ટ બુકના અંદર કેવા કેવા પ્રશ્નો આવી છે મિત્રો, એટલે તમારે મહેનત આ રીતની જ કરવી પડશે. હવે હવે એકસો ત્રીસમાં નંબરનો પ્રશ્ન જોઈએ કે ડાયાબિટીસને ગુજરાતીમાં શું કહેવાય છે? તો મધુપ્રેમ કહેવાય છે મિત્રો, યાદ રાખી લેજો. ડાયાબિટીસને ગુજરાતીમાં શું કહેવાય છે? મધુપ્રમેહ કહેવાય છે, યાદ રાખી લેજો. હવે એકસો એકત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ, કઈ તારીખે દિવસ રાત સરખા હોય છે? તો વીસમી માર્ચ અને ત્રેવીસમી સપ્ટેમ્બર. મિત્રો, આ ટેટ વનના અંદર ખાસ પૂછાય છે, તમારે જોવો તો જે લેજો, આ પ્રશ્ન તો એક હશે જ. એકસો એકત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે ફરીથી સમજીએ કે કઈ તારીખે દિવસ રાત સરખા હોય છે? તો વીસમી માર્ચ અને ત્રેવીસમી સપ્ટેમ્બરે દિવસ એકદમ દિવસ અને રાત એકદમ સરખા હોય છે. હવે એકસો બત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો, મોસ્ટ આઈએમપી અને એક્ઝામની અંદર પૂછાય એવો છે, તો વર્ષમાં સૌથી લાંબો દિવસ અને સૌથી ટૂંકી રાત્રિ જણાવો. તો એકવીસમી જૂનના દિવસે મિત્રો સૌથી લાંબામાં લાંબો દિવસ હોય છે અને એકવીસમી જૂનના દિવસે સૌથી ટૂંકામાં ટૂંકી રાત્રિ હોય છે મિત્રો, યાદ રાખી લેજો. હવે એકસો તેત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે હૃદયના ધબકારા સાંભળવાનું સાધન કયું છે? તો સ્ટેથોસ્કોપ છે મિત્રો, યાદ રાખી લેજો. આ એક્ઝામના અંદર ટેટ વનના અંદર પૂછાઈ શકે. હવે એકસો ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે જોઈએ તો વર્લ્ડ હાર્ટ ડે ક્યારે ઉજવાય છે? તો સપ્ટેમ્બર મહિનાના છેલ્લા રવિવારે મિત્રો વર્લ્ડ હાર્ટ ડે તરીકે ઉજવવામાં આવે છે, સપ્ટેમ્બરના છેલ્લા રવિવારને. ઓકે, હવે એકસો પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન જોઈએ તો બે હજાર છ માં ગુજરાતના કયા શહેરમાં પૂર આવ્યું હતું? તો સુરતના અંદર આવ્યું હતું મિત્રો. અને આ તમારી ટેક્સ્ટ બુકના અંદર આ રીતના પ્રશ્નો છે મિત્રો, જોઈ લેજો, પણ આવા જ પ્રશ્નો તમારી એક્ઝામના અંદર પૂછાશે. હવે એકસો છત્રીસમાં નંબરનો પ્રશ્ન જોઈએ કે ચિપકો આંદોલન કયા રાજ્યમાં થયું હતું? તો ઉત્તરાખંડના અંદર થયેલું છે મિત્રો. હવે એકસો સડત્રીસમાં નંબરનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતી સંસાધનોનો પરિચય કરાવતું બાલગીત કયું છે? તો તારલાની જોડ છે મિત્રો, યાદ રાખી લેજો. અને આ બધા જ પ્રશ્નો જે મેં લીધા છે મિત્રો એ બધા તમારી એક થી પાંચની જે ટેક્સ્ટ બુક છે એના અંદરથી જ લીધેલા છે, એટલે તમે સમજી શકો છો મિત્રો કે એક્ઝામના અંદર તમારે આના અંદરથી કેટલા માર્ક્સ કવર થઈ શકે છે. અને બીજી વસ્તુ કે ચેનલ પર નવા હો તો હવે લાસ્ટમાં નંબરનો પ્રશ્નને આપણે સમજી લઈએ મિત્રો કે એકસો અડત્રીસમાં નંબરનો પ્રશ્ન છે કે ચિપકો આંદોલન કોની આગેવાની હેઠળ થયું હતું? તો સુંદરલાલ બહુગુણા, યાદ રાખી લેજો મિત્રો, એક્ઝામના અંદર આ પ્રશ્ન આવી શકે છે કે ચિપકો આંદોલન કોની આગેવાની હેઠળ થયું હતું? તો સુંદરલાલ બહુગુણાની આગેવાની હેઠળ થયું હતું.